બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ સદ્ગુણશાલિનમ ચિધિ ચિધિ વ્યાપ્તમ દિધિ વ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયમ શ્રી પુરુષોત્તમમ મુનિવરે વેદાદિકીર્ત્યમ વિભુમ તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદમ ચ વંદે સદા. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત એક ખેડૂતની બે દીકરીઓ એક જ ગામમાં એ દીધી હતી. જે મોટી દીકરી હતી એ ખૂબ ધનવાન હતી, જ્યારે નાની દીકરી હતી એ એક ઝૂંપડીની અંદર રહેતી હતી અને એ બંને પતિ પત્ની એ પોતે મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. હવે આ જે મોટી દીકરી હતી કે જે ખૂબ માલદાર હતી, ધનવાન હતી, એ ખૂબ કપટી હતી, ખૂબ કંજૂસ હતી, આમ એનો સ્વભાવ હતો. જ્યારે ને જ્યારે નાની દીકરી હતી એ ખૂબ સરળ સ્વભાવવાળી, દયાભાવવાળી હતી. એક વખત દિવાળીનો પ્રસંગ આવ્યો, એટલે દિવાળીના પ્રસંગ વખતે જે મોટી દીકરી હતી ત્યાં એમના બંગલાની અંદર રંગ રોગાન કર્યું, નાસ્તા બનાવ્યા, દીકરાઓ માટે ઘણા બધા ફટાકડાને એવું બધું લઈ આવ્યા. જ્યારે આ જે પેલી નાની દીકરી હતી એ ઝૂંપડીમાં રહેતા હતા, એટલે એમના દીકરા માટે એ થોડા ફટાકડા લાવ્યા અને એમને પોતે પોતાના જીવનની અંદર એ ખાવાના પણ વખા હતા, એટલે મોડ મોડ એ પોતે મજૂરી કરીને જીવતા હતા. એટલે આ નાની દીકરીને સારી રીતે પ્રસંગ એ દિવાળીનો ઉજવવો હતો, પરંતુ તેની પાસે કંઈ ફૂટી કોડી મળે નહીં, એટલે હવે પૈસા લાવવા કંઈથી? એટલે એને વિચાર આવ્યો કે હું મારી જે મોટી બેન છે એની પાસે માગવા જાઉં, એટલે મોટી બેન મને ઉછીના પૈસા આપે તો હું આ દિવાળીનો પ્રસંગ એ સારી રીતે ઉજવી શકું. એટલે આમ વિચારી અને નાની દીકરી એ મોટી દીકરીને ઘરે જાય છે, તો મોટી દીકરી એ કહે છે કે જો બેન, મારા ઘરે ઘણા બધા મહેમાનો આવવાના હોય, વળી મેં ઘણા બધો નાસ્તો બનાવ્યો છે, વળી અમારા દીકરા માટે ઘણા બધા ફટાકડા એ લાવવાના હોય, દિવાળીનો પ્રસંગ છે એટલે એટલે અમારી પાસે તમને આપવા માટે ઉછીના પૈસા છે નહીં, કારણ કે અમારે ખર્ચો પણ ઘણો બધો થાય, અમારે ઘણા બધા મહેમાન આવશે, ઘણા બધાને અમારે જમાડવાના હોય, એટલે અમારી પાસે પૈસા નથી. આવું એ જે મોટી દીકરી હતી એ જૂઠું બોલી. નાની બેન એ પોતે નિરાશ થઈ અને પોતાના ઝૂંપડીની અંદર આવે છે, વિચારે છે કે હવે શું કરું. તો ગામની અંદર એક ભાઈ હતા, એ ખૂબ દયાભાવવાળા હતા. એમની પાસે જઈ અને ઉછીના આ જે નાની દીકરી હતી એ લઈ આવી અને બાળકો માટે થોડા ફટાકડા લાવી અને થોડું ઘરની અંદર એ કરિયાણું લાવી અને સારું એવું ભોજન બનાવી, કારણ કે દિવાળીનો પ્રસંગ હતો. બાળકો માટે એ કપડાં પણ લઈ આવી અને બાળકોને પણ ખુશ રાખતી હતી. આમ નાની દીકરી ભલે મજૂરી કરતી હતી, પરંતુ બાળકોને એ કદાપી દુઃખ દેતી નહોતી, જે જોઈએ તે લાવી આપતી હતી. હવે આવા સમયે દિવાળીના દિવસે જ એક ડોશી એ ભિક્ષા માગવા માટે આવી. એટલે આ ઝૂંપડીની અંદર રહેતી હતી નાની બેન, તેને ત્યાં આ ડોશી ગઈ અને બેનને વાત કરે છે કે મને થોડું જમવાનું આપશો? એટલે આ નાની બેન તો દયાભાવવાળી હતી, એણે સારી રીતે પેલી ડોશીને બેસાડી અને જે કંઈ મીઠાઈને ફરસાણ ઘરની અંદર બનાવ્યા હતા એ જમાડ્યા. ત્યાર પછી આ ડોશી જે મોટી દીકરી હતી તેના ઘરે ગઈ. એટલે મોટી દીકરીએ કહ્યું કે અમારે ઘેર ક્યાંથી જમવાનું હોય, અમારે ઘરે તો ઘણા બધા મહેમાન આવે અને જમવાનું અમારી પાસે કંઈ છે નહીં, અમારું અઘણું લજવાય છે, જાવ અહીંયાથી. આમ એક ભિક્ષુક ડોશીને એ મેણો ટોણો મારે છે, કડવા શબ્દો કહે છે અને ડોશીને ત્યાંથી એ કાઢી મૂકે છે. તેવા સમયે દીકરા પણ એવા હતા, એટલે એક ફટાકડાની હેર સળગાવી અને પેલી ડોશી ઉપર નાખી, એટલે ડોશી દોડતી દોડતી એ પોતે નીકળી ગઈ. હવે દિવાળીના દિવસે જ રાત્રે મધ્યરાત્રિ થઈ એટલે ચોરો ચોરી કરવા માટે આવ્યા. આ મોટી દીકરી અતિ ધનવાન હતી, એના ઘરની અંદર ચોરો એ ઘૂસ્યા અને ત્યાર પછી ઘરની અંદરથી સારી એવી વખરી ઘરવખરી શોધી અને ઘરની અંદરથી સારા સારા ઘરેણાં, હીરા, ઝવેરાત, સોનાના હાર, આવું બધું એ એક પોટલીની અંદર બાંધી અને ચોરો એ ભાગતા હતા. તેવા સમયે પોલીસવાળાને જાણ થઈ એટલે પોલીસવાળા આ જે ચોરો હતા તેમની પાછળ એ દોડતા ગયા, કારણ કે શંકા ગઈ, રાતનો સમય હતો. હવે બને છે એવું કે આ ચોરો ભાગતા હતા એટલે એમને જે પોટલું બાંધ્યું હતું સોનાનું, એનું ઘણું બધું વજન લાગતું હતું, કારણ કે એની અંદર હીરા, માણેક અને સોનાના હાર હતા, કેટલાક સિક્કાઓ હતા, આમ ઘણું બધું ધન હતું સોનાનું. એટલે આ ચોરોએ એક ઝૂંપડી હતી ત્યાં ફેંકી દીધું, કારણ કે ચોરોએ વિચાર કર્યો કે આટલું બધું વજન લઈ અને આપણે કેવી રીતે દોડીશું, કદાચ પકડાઈ જઈશું તો. આમ કરીને ચોરો પાસે જે પોટલું હતું એ જે પેલી નાની જે દીકરી હતી એની જે ઝૂંપડી હતી ત્યાં અગાડી જ એ ફેંકી દીધું. સવારનો સમય થયો અને આ જે નાની દીકરી હતી એ જાગી અને પોટલું જોયું, અંદરથી છોડ્યું તો અંદર તો હીરા અને ઝવેરાત અને સોનાના દાગીના, સોનાના હાર. એ વિચારમાં પડી ગઈ. એના મનની અંદર થયું, આ બીજું કોઈ ન હોઈ શકે, સાક્ષાત આ લક્ષ્મીજીનું કાર્ય હોઈ શકે, કારણ કે લક્ષ્મીજી જ આટલું બધું ધન મને આપે, કારણ કે ડોશી રૂપે એ લક્ષ્મીજી જ આવ્યા હતા સાંજે અને આ દયાભાવથી નાની દીકરીએ જમાડ્યા તો તેને સોના મહોરો, સોનાના સિક્કાને સોનાના ઘરેણાં એ મળ્યા. જ્યારે જે મોટી દીકરી હતી એ સવારે જાગીને જોવે છે તો ઘરની અંદર બધું લૂંટાઈ ગયું હતું, એટલે એ પોતે રોડ ઉપર આવી ગયા અને એ પોતે ખૂબ દુઃખી થયા. આમ મોરા દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત સમજવાનો છે કે આપણે આપણા જીવનની અંદર આંગણે જો કોઈ આવે તો એનું આપણે સન્માન કરવું જોઈએ. કોણ જાણે ક્યારે કોઈ સ્વરૂપે આપણા આંગણાની અંદર કદાચ લક્ષ્મીજી પણ આવી શકે. માટે આપણે આંગણે આવેલા એ તમામ વ્યક્તિઓનું આપણે સન્માન કરવું જોઈએ. હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે અવકારો મીઠો આપજે રે જી. હેજી તારે કાને રે સંકટ કોઈ સંભળાવે રે બને તો થોડું આપજે રે જી. અરે કાઘ એને પાણી પાજે, અરે કાઘ એને પાણી પાજે રે સાથે બેસી તો ખાજે રે અવકારો મીઠો આપજે રે જી. અવકારો મીઠો આપજે રે જી. અરે હેજી એને જોપારે સુધી તું મૂકવા જાજે રે અવકારો મીઠો આપજે રે જી. અવકારો મીઠો આપજે રે જી. આમ આપણે આવનાર વ્યક્તિઓનું સન્માન કરીએ એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.